હેલો બાળ દોસ્તો, હું છું પ્રવીણા આહિર. આ વિડીયોની અંદર આપણે એક અંકના ગુણાકાર શીખીશું. બાળકો, ગુણાકાર શીખવા માટે ઘડિયા આવડવા ખૂબ જરૂરી છે. તો બાળકો, ચાલો ગુણાકાર શીખીએ. બાળકો, પહેલા આપણે ગુણાકાર વિશે શીખીશું. ગુણાકાર એટલે એક સંખ્યાને બીજી સંખ્યા જેટલી ગુણી બતાવવામાં આવે તેને ગુણાકાર કહેવામાં આવે છે. દાખલા તરીકે બે ગુણ્યા ત્રણ. બેને ત્રણ સાથે ગુણવા માટે ત્રણનો ઘડિયો બે સુધી બોલીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. તેમજ બીજી રીતે બે વત્તા બે વત્તા બે, બેને ત્રણ વાર પ્લસ કરવામાં આવે તો પણ જવાબ છ આવશે. ફરી એક ઉદાહરણ જોઈશું. પાંચ ગુણ્યા ચાર. પાંચને ચાર સાથે ગુણવા માટે ચારનો ઘડિયો પાંચ સુધી બોલીશું. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંજા વીસ. તો જવાબ આવશે વીસ. અને બીજી રીતે પાંચને ચાર વખત પ્લસ કરવામાં આવે તો જવાબ આવશે વીસ. બાળકો, આ છે ગુણાકારની નિશાની. આ નિશાની હોય ત્યારે ગુણાકાર કરવાનો હોય છે. આ નિશાનીને ગુણ્યા પણ કહેવાય છે. પાંચ ગુણ્યા ચાર. તો પાંચને ચાર સાથે ગુણીશું. તો બાળકો, પાંચને ચાર સાથે ગુણવા માટે ચારનો ઘડિયો પાંચ સુધી બોલીશું. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંજા વીસ. તો બાળકો, પાંચને ચાર સાથે ગુણતા જવાબ આવશે વીસ. ચાર પંજા વીસ. સાત ગુણ્યા બે. સાતનો બે સાથે ગુણાકાર કરવા માટે બેનો ઘડિયો સાત સુધી બોલીશું. બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ. બેને સાત સાથે ગુણતા જવાબ આવશે ચૌદ, અથવા સાતને બે સાથે ગુણતા જવાબ આવશે ચૌદ.
ત્રણ ગુણ્યા જીરો. શૂન્યનું મૂલ્ય શૂન્ય હોવાથી જવાબ આવશે શૂન્ય. શૂન્યને કોઈ પણ સંખ્યા સાથે ગુણવાથી જવાબ હંમેશા શૂન્ય જ મળશે. એટલે કે શૂન્ય સાથે કોઈ પણ સંખ્યાને ગુણી શકાતી નથી. બાળકો, આઠ ગુણ્યા પાંચ. તો આઠને પાંચ સાથે ગુણીશું. આઠને પાંચ સાથે ગુણવા માટે પાંચનો ઘડિયો આઠ સુધી બોલીશું. પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પચું પચું પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ, પાંચ અઠ્ઠા ચાલીસ. તો પાંચને આઠ સાથે ગુણતા બાળકો જવાબ આવશે ચાલીસ. ચાર ગુણ્યા સાત. તો ચારને સાત સાથે ગુણવા માટે સાતનો ઘડિયો ચાર સુધી બોલીશું. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ. તો બાળકો, સાતને ચાર સાથે ગુણતા જવાબ આવશે અઠ્યાવીસ. ત્રણ ગુણ્યા છ. ત્રણનો ગુણાકાર છ સાથે કરવા માટે છ નો ઘડિયો ત્રણ સુધી બોલીશું. છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર. તો બાળકો, છ નો ગુણાકાર ત્રણ સાથે કરવાથી જવાબ આવશે અઢાર. બે ગુણ્યા ત્રણ. બેનો ત્રણ સાથે ગુણાકાર કરવા માટે ત્રણનો ઘડિયો બે સુધી બોલીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ. તો બાળકો, ત્રણને બે સાથે ગુણવાથી જવાબ આવશે છ. છ ગુણ્યા છ. છ નો ગુણાકાર છ સાથે કરવા માટે છ નો ઘડિયો છ સુધી બોલીશું. છ એકા છ, છ દુ બાર, છ તેરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ. તો છ નો ગુણાકાર છ સાથે કરવાથી બાળકો જવાબ આવશે છત્રીસ. નવ ગુણ્યા ત્રણ. નવનો ગુણાકાર ત્રણ સાથે કરવા માટે ત્રણનો ઘડિયો નવ સુધી બોલીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠ્ઠા ચોવીસ, ત્રણ નવા સત્યાવીસ. તો બાળકો, ત્રણને નવ સાથે ગુણવાથી જવાબ આવશે સત્યાવીસ. ચાર ગુણ્યા ત્રણ. ચારનો ગુણાકાર ત્રણ સાથે કરવા માટે ત્રણનો ઘડિયો ચાર સુધી બોલીશું. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર. તો બાળકો, ત્રણનો ગુણાકાર ચાર સાથે કરવાથી જવાબ આવશે બાર.
હેલો ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ the little સ્ટાર્સને એન્ડ નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પર ક્લિક કરવાનું ચૂકશો નહીં. અને હા, જો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.